Jai shree Krishna mitron, swagat che mari channel Gujarati Swaad. Aaje hu tamari sathe perfect meduvada rit laine aavi chu. Tame aa rite meduvada banavsho to meduvada jara pan tel nahi bharay ane ekdam saras banshe. To jara pan skip karya vagar aakho video jarurthi jojo. To sharu karishu meduvada banavanun. To અત્યારે મેં બે વાડકી અડદની દાળ લઈ લીધી છે અને અડદની દાળમાં પાવડર જેવું હોય છે એટલે અડદની દાળને ત્રણથી ચાર વખત પાણીથી ધોઈ લેવાની. તો આ રીતે હું મસળી અને દાળને ધોઈ લઈશ. તમે જોઈ શકો છો કેટલું સફેદ પાવડર જેવું એમાં નીકળે છે. તો ત્રણથી ચાર વખત પાણીથી ધોયા પછી આપણે આ અડદની દાળને છથી સાત કલાક માટે પલળવા માટે મૂકી દેવાની છે. હવે જે બાઉલમાં મેં અડદની દાળ પલાળી છે એ બાઉલ થોડું મેં મોટું જ લીધું છે અને મેં બે વાડકી અડદની દાળ લીધી હતી તો ચાર વાડકી પાણી લઈ લીધું છે, જેથી અડદની દાળ સરસ રીતે ફૂલે. હવે ઢાંકણ ઢાંકી અને સાતેક કલાક માટે પલળવા માટે મૂકી દઈશું. તો સાત કલાક પછી અડદની દાળ સરસ રીતે પલળી ગઈ છે અને હવે એને નિતારી દેવાની છે, કેમ કે આપણે જ્યારે અડદની દાળને પીસીશું તો પાણીનો બિલકુલ ઓછો ઉપયોગ કરવાનો છે, એકદમ જરાક જ પાણીનો ઉપયોગ કરવાનો છે. અને આ અડદની દાળ આ રીતે આપણે સ્ટ્રેનરમાં લઈ લઈશું અને નિતારી દઈશું. તો અડદની દાળને આ રીતે સ્ટ્રેનરમાં લીધા પછી પંદરેક મિનિટ માટે મૂકી રાખીશું, જેથી બધું જ પાણી નીતરી જાય. તો હવે પંદરેક મિનિટ થઈ ગઈ છે અને પાણી બધું જ નીતરી ગયું છે. તો હવે મેં મિક્સર જાર લઈ લીધું છે અને એક ગ્લાસમાં મેં થોડું પાણી લીધું છે. આપણે જરૂર જણાશે તો થોડુંક થોડુંક કરીને પાણી ઉમેરીશું. હવે મિક્સર જારમાં અડદની દાળ લઈ લઈશું. તો મિક્સર જારનો જે જાર હોય એમાં અડધાથી પણ નીચે અડદની દાળ લેવાની, કેમ કે અડદની દાળ ચીકણી હોય છે એટલે એને પીસાતા વાર લાગશે અને આપણે પાણીનો એકદમ ઓછો ઉપયોગ કરવાનો છે, તો પીસાતા વાર લાગશે. એટલે જો તમે વધારે અડદની દાળ લેશો તો મિક્સર જાર જલ્દી ફરશે નહીં. તો અત્યારે મેં પાણી વગર જ આ રીતે અડદની દાળને ક્રશ કરી છે, પરંતુ તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે પીસાઈ નથી. તો હવે એક બે ચમચી જેટલું આપણે પાણી ઉમેરીશું અને પછી એકદમ સરસ પેસ્ટ જેવું બનાવી દઈશું. તો લગભગ બેથી ત્રણ ચમચી જેટલું મેં પાણી ઉમેર્યું છે. વધારે પાણી નથી ઉમેરવાનું, કેમ કે જો તમે ખીરામાં વધારે પાણી લેશો તો એ વડા તળતી વખતે તેલ પીવાશે. તો બે ત્રણ ચમચી પાણી ઉમેર્યા પછી મેં સરસ રીતે પીસી દીધું છે અને એકદમ સ્મૂધ પેસ્ટ જેવું તૈયાર થઈ ગયું છે. તો હવે આ જે મિશ્રણ છે એ મેં આ રીતે એક પહોળા બાઉલમાં લીધું છે, કેમ કે આપણે આ મિશ્રણને ફેંટવાનું છે. તો ફેંટવાનું હોવાથી બને એટલું પહોળું વાસણ લેવું, જેથી આપણને ફેંટવામાં સરળતા રહે. તો તમે જોઈ શકો છો અત્યારે કેટલું ગાઢું મિશ્રણ છે અને આપણે જ્યારે ફેંટીશું પછી એ મિશ્રણ એકદમ હલકું થઈ જશે. તો આ રીતનું કઠણ જ મિશ્રણ રાખવાનું અને બને એટલો ઓછો પાણીનો ઉપયોગ કરીને અડદની દાળને સ્મૂધ પેસ્ટ જેવી પીસવાની છે. તો મેં બધી જ અડદની દાળ આ રીતે પીસી દીધી છે, તમે જોઈ શકો છો.
આ રીતનું મિશ્રણ છે અને હવે આપણે એને ફેટવાનું છે. તો લગભગ સાતથી આઠ મિનિટ આ રીતે આપણે એને ફેટીશું. તો આ રીતે મિશ્રણ ફેટવાથી મિશ્રણ હલકું થઈ જશે અને જે ક્વોન્ટિટી છે એનાથી ડબલ થઈ જશે, કેમ કે ફૂલશે અને આપણે આ રીતે અંદર એરેશન આવશે એટલે જે મેંદુવડા છે એ એકદમ જાળીદાર બનશે અને એમાં જરા પણ તેલ નહીં ભરાય. તો તમે જોઈ શકો છો, જેમ જેમ હું એને ફેટતી જાઉં છું એમ એમ એનું જે ઘટાશ છે એ પણ થોડી ઓછી થતી જાય છે અને મિશ્રણ થોડું હલકું થતું જાય છે, તમે જોઈ શકો છો. તો હવે લગભગ છથી સાત મિનિટ મેં આ રીતે મિશ્રણને ફેંટી દીધું છે અને તમે જોઈ શકો છો ક્વોન્ટિટી ડબલ થઈ ગઈ છે. બીજી એકાદ મિનિટ આપણે ફેંટી દઈશું અને ત્યાર પછી આપણે ચેક કરી લઈશું. તો બીજી એકાદ મિનિટ મેં આ રીતે એને ફેંટી લીધું છે અને હવે આપણે ચેક કરીશું કે આપણું મિશ્રણ બરોબર ફેંટાયું છે કે નહીં. તો મેં એક વાડકીમાં પાણી લઈ લીધું છે અને આ જે તૈયાર કરેલું મિશ્રણ છે એ આપણે અંદર આ રીતે થોડું ઉમેરવાનું અને પછી જોવાનું. તો જો તમે જોઈ શકો છો ઉપર એકદમ સરળતાથી તરે છે, એટલે આપણું મિશ્રણ એકદમ સરસ ફેટાઈ ગયું છે અને તૈયાર થઈ ગયું છે. તો હવે આપણે એમાં મસાલા કરી દઈશું. તો મસાલામાં મેં સ્વાદ પ્રમાણે મીઠું લીધું છે, ચપટી હિંગ લીધી છે, એક ટેબલ સ્પૂન જેટલા મેં જીરું લીધું છે અને આ આખું જીરું લીધું છે અને એક ટેબલ સ્પૂન જેટલું મેં કાળા મરીનો પાવડર લઈ લીધો છે. તમે એનો અધકચરો ભૂકો પણ લઈ શકો છો. તો મીઠું, હિંગ, જીરું અને કાળા મરીનો ભૂકો મેં ઉમેરી દીધો છે. હવે ચારથી પાંચ લીલા મરચાં મેં બારીક કાપીને લઈ લીધા છે એ ઉમેરી દઈશું અને થોડીક મેં બારીક કાપેલી કોથમીર લીધી છે એ પણ ઉમેરી દઈશું. તમે આમાં ડુંગળીને પણ એકદમ બારીક બારીક કાપીને ઉમેરી શકો છો તો પણ ટેસ્ટ સરસ આવશે. હવે બધું જ સરસ રીતે મિક્સ કરી દઈશું અને એકાદ મિનિટ હું ફરીથી ફેંટી લઈશ. તો એકદમ સરસ અને પરફેક્ટ આ ખીરું તૈયાર થયું છે. તમે આ રીતે ખીરું બનાવીને મેંદુવડા બનાવશો તો એકદમ સરસ બનશે અને જરા પણ તેલ નહીં ભરાય. તો તમે મારી આ રેસીપી એક વખત ટ્રાય કરી જોજો. તમને પસંદ આવે તો મારા આ વિડીયોને લાઇક અને શેર કરજો તથા મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો એકાદ મિનિટ માટે મેં આ બેટરને સરસ રીતે ફરીથી ફેંટીને તૈયાર કરી દીધું છે. હવે મેંદુવડા હું હાથથી જ બનાવવાની છું, કોઈ મશીનનો કે ગળણીનો ઉપયોગ નથી કરવાની, છતાં પણ એકદમ સરસ બનશે. તો હું તમને બતાવી દઉં. તો એક વાડકીમાં મેં પાણી લઈ લીધું છે અને હું તમને અત્યારે બતાવી રહી છું કે મેંદુવડાનો શેપ કેવી રીતે આપવો અને સરળતાથી કેવી રીતે કઢાઈમાં મૂકવો. તો આ રીતે હથેળીમાં જે આપણા આંગળા હોય એ પાણીવાળા કરી દેવાના અને આ રીતે થોડું બેટર લઈ લેવાનું અને પછી વચ્ચે આ રીતે કાણું પાડી દેવાનું. તો આંગળીની મદદથી આ રીતે સહેજ પાણીવાળી કરી અને કાણું પાડી દેવાનું.
તો સરળતાથી તમે મેંદુવડું તેલમાં કઢાઈમાં મૂકી શકશો. તો અત્યારે મેં કઢાઈ ગરમ કરવા માટે મૂકી દીધી છે. હથેળી મેં પાણીવાળી કરી દીધી છે, એટલે કે ટેરવા. તો હવે આ રીતે મેં થોડું ખીરું લીધું અને ફરીથી આ રીતે મેં કાણું કરી દીધું છે, તમે જોઈ શકો છો. અને આ રીતે બીજી હથેળીના આંગળા પણ પાણીવાળા રાખવાના, જેથી આપણે કઢાઈમાં મેંદુવડું સરળતાથી પાડી શકીએ. તો તેલ સરસ ગરમ થઈ ગયું છે, આ રીતે ચેક કરી લેવાનું. હવે ગેસની ફ્લેમ અત્યારે મેં મીડિયમ રાખી છે અને આ રીતે હું મેંદુવડા બધા મૂકતી જઈશ. તો એકદમ સરળ ટ્રીક છે. આ રીતે હથેળીની જે આંગળીઓ છે એ પાણીવાળી કરી દેવાની અને બીજી જે હથેળીની આંગળીઓ છે એ પણ પાણીવાળી કરી દેવાની અને આ રીતે સરળતાથી મેંદુવડું તમે મૂકી શકશો. તો બધા જ મેંદુવડા હું આ રીતે બનાવી દઈશ. અને મેંદુવડાના ખીરામાં આપણે સોડા કે ખારોનો ઉપયોગ નથી કર્યો, એટલે આપણે આ મેંદુવડાને ધીમાથી મીડિયમ ગેસે તળવાના છે, જેથી અંદર સુધી સરસ રીતે તળાય, કાચા ના રહે. તો સહેજ નીચેથી તળાય પછી જ આપણે એને પલટાવવાના, નહીંતર એ કઢાઈમાં ચોંટી જશે. તમે જોઈ શકો છો જેમ તળાય છે એમ એની જાતે જ ઉપર આવી રહ્યા છે. તો હવે આપણે પલટાવી દઈશું અને સરસ ફૂલી પણ રહ્યા છે, તમે જોઈ શકો છો. તો ધીમાથી મીડિયમ ગેસે જ આપણે આ મેંદુવડાને તળવાના છે, કેમ કે આપણે સોડા કે ખારાનો ઉપયોગ કર્યો નથી, એટલે અંદર સુધી સરસ રીતે ચડે એના માટે ધીમાથી મીડિયમ ગેસે જ એને તળવાના છે અને ગોલ્ડન બ્રાઉન કલરના થાય ત્યાં સુધી તળવાના છે. જો તમારા ઘરે ગેસ્ટ આવવાના હોય અને તમારે મેંદુવડાનો તમે પ્રોગ્રામ રાખ્યો હોય અને બહુ બધા મેંદુવડા બનાવવાના હોય, તો એક વખત મેંદુવડા આ રીતે બનાવીને તળી દેવાના અને જ્યારે ગેસ્ટ આવે ત્યારે તમે હાઈ ફ્લેમ ઉપર એને તળી દો તો પણ ગરમ ગરમ મેંદુવડા તમે સર્વ કરી શકો છો. તો તમે જોઈ શકો છો એકદમ સરસ ગોલ્ડન કલરના મેંદુવડા થઈ ગયા છે અને એકદમ ક્રિસ્પી થયા છે. તો હવે આપણે આને કાઢી લઈશું અને બાકીના મેંદુવડા પણ મેં આ રીતે જ બનાવી દીધા છે. તો તમને બતાવી દઉં કે મેંદુવડા કેટલા સોફ્ટ અને જાળીદાર બન્યા છે. તો એકદમ સરસ મેંદુવડા બન્યા છે. તમે પણ આ રીતે બનાવીને જરૂરથી ટ્રાય કરજો. તો આ મેંદુવડાને મેં સાંભાર અને ચટણી સાથે સર્વ કર્યા છે અને સાંભાર અને ચટણી કેવી રીતે બનાવવાના એની લિંક હું તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તો તમને મારો આ વિડીયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવજો.